નમસ્કાર, મનોરંજન જગતના ખાસ ખાસ સમાચાર. એમ રણબીર કપૂરે કહ્યું કે હું હોલિવૂડની ફિલ્મો કરવા માંગતો નથી, હું મારી ભાષામાં કમ્ફર્ટેબલ છું. એમ હીરામંડી વેબ સિરીઝમાં ફરદીન ખાન જોવા મળશે, એનો ફર્સ્ટ લુક જાહેર કરાયો. એમ નો એન્ટ્રી ટુ ફિલ્મમાં શ્રદ્ધા કપૂર, માનુષી છિલ્લર અને કૃતિ સેનનની ત્રિપુટી જોવા મળશે. એમ હોલિવૂડના એક્ટર કોલ બ્રિન્સ પ્લેન્ટીનું સત્યાવીસ વર્ષની ઉંમરે નિધન, જંગલમાંથી મૃતદેહ મળ્યો. એમ અલ્લુ અર્જુનની પોસ્ટ પર કોમેન્ટ કરીને ડેવિડ ધવને એવું કંઈક કરી નાખ્યું ને કે હવે ચર્ચા છે કે પુષ્પા ટુમાં એ કેમિયો કરશે. તેમ શેખર કપૂરે કીધું કે મિસ્ટર ઇન્ડિયા ફિલ્મમાં મંદાને દારૂ પીવડાવીને શ્રીદેવીની પાછળ દોડાવ્યો હતો. તો ચાલો, એમ લાઈક કરો, એમ સબસ્ક્રાઈબ કરો, એમ શેર કરો, પછી કોમેન્ટ કરો, પછી જે કરવું હોય તે કરો. મળીએ કાલે.